શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચીકી ખાવાના અનેક ફાયદા છે. ઉર્જાનું સ્ત્રોત. ચીકીમાં ગોળ હોય છે જે શરીરને ઉર્જા આપે છે. પાચન સુધારે. ચીકીમાં રહેલા તત્વો પાચનને સુધારવામાં મદદ કરે છે. રોગપ્રતિકારક શક્તિ વધારે. ચીકીમાં રહેલા વિટામિન્સ અને ખનિજો રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. ત્વચા માટે ફાયદાકારક. ચીકીમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ ત્વચાને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. શિયાળામાં ગરમ રાખે. ચીકી શિયાળામાં શરીરને ગરમ રાખવામાં મદદ કરે છે. લોહીની ઉણપ દૂર કરે. ચીકીમાં રહેલું આયર્ન લોહીની ઉણપ દૂર કરવામાં મદદ કરે છે. જો કે, વધુ પડતી ચીકી ખાવાથી વજન વધી શકે છે. તેથી, મર્યાદિત માત્રામાં ચીકી ખાવી જોઈએ.